પરીક્ષિત રાજા કહે છે, ગુરુદેવ, તમે કહ્યું છેલ્લા સાત દિવસથી ખાન પાન છોડીને તમારા ચરણોમાં હું હરિકથાનું શ્રવણ કરું છું. આખું મારું જીવન ખાનપાન, ખાનપાન મળી જાય પછી માનપાન, બરાબર ને? ખાનપાન, હવે ખાનપાનની ભૂખ કોઈને રહી નથી, બધાયના ઘરે ભંડારો ખાનપાન, પણ હવે માણાની ભૂખ માનપાન. આખું જીવન મારું ખાનપાન માનપાન આની પાછળ ગયું. જીવનનું સાચું સત્ય શું છે? જીવનનો સાચો આનંદ શું છે? હે ગુરુદેવ, છેલ્લા સાત દિવસથી તમારા ચરણોમાં બેસીને હરિકથાનું શ્રવણ કર્યું છે, જીવનનો સાચો આનંદ શું છે એ હવે મને મળ્યો છે. અને આ જ ભાવ અહીં ઉપસ્થિત આપણા બધાયના હૃદયમાં, મારા તમારા હૃદયમાં હોય. ખાનપાન માનપાનની પાછળ આપણે ભાન સાન ભૂલીને પડેલા. ખાનપાન અને માનપાનની પાછળ આપણે ભાન સાન ભૂલીને પડેલા. જીવનનો સાચો અનુ આનંદ શું છે, જીવનનું સાચું સત્ય શું છે, એ આપણા અહીંયા ગુરુદેવની આવી જગ્યાઓમાં આવીને બેસીએ, લાલજી મહારાજની આવી જગ્યાઓમાં આવીને બેસીએ અને આ કથાનું સુંદર મજાનું શ્રવણ કરીએ ત્યારે જીવનનો સાચો આનંદ શું છે એ આપણને આવી આવી જગ્યાઓ આવીને આપણને મળે. ઘણાએ આપણને પ્રશ્ન પૂછે કે આ જમાનામાં શું ગુરુની જરૂર છે? આવા વિચારોના વાયરાઓ ઘણા વાતા હોય ને, જે પામ્યા જ ન હોય એને શું ખબર પડે કે શું કિંમત છે, શું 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 એ વસ્તુ જે जिसने कुछ पाया ही नहीं उसको क्या पता चलेगा. અહીંયા એને હજારોની સંખ્યામાં હકડે ઠાઠ હકડે ઠાઠ, આ આસ્થા, આ શ્રદ્ધા, આ તમને કોઈને અહીંયા કઈ મારી મસોડીને ખેંચી ખેંચીને લઈ આવ્યા? નિરંતર પૂનમ લોકો આવે, પૂનમ ભરવા લોકો, કોઈ કોઈ કોઈને મારી મસોડીને લઈ આવે, એ આવવું પડશે હો, આવવું પડશે. લોક સ્વયંભૂ ક્યું?
जिसने અનુભવ પાયા હૈ ઉસકો પતા હૈ મહિમા ક્યા હૈ. જેણે અનુભવ લીધો હોય એને ખબર હોય કે આ આ કિંમત શું છે, મહિમા શું છે. એક ગુરુ તત્વના જીવનમાં આવી જવાથી જીવન કેસે સવર જાતા હૈ વો જિસને અનુભવ કિયા સો જાને. બાકીના નગુણાને શું ખબર પડે? કોઈએ જીવનમાં જલે આફ્રિકાના જંગલમાં કોઈ માણસ આદિવાસી બેઠો હોય, સમજો એને જલેબી શું છે એની ખબર જ નથી, એને જીવનમાં જલેબી જોઈ જ નથી, એને જલેબી શું છે એ ખબર જ નથી. આપણે જલેબી જમતા હોય ને આપણને મજા આવે ને ખબર છે કેવી હોય, કેવો સ્વાદ આવે, હું કામ, કારણ કે અનુભવ લીધો છે ને એટલે ખબર છે આનો સ્વાદ શું છે. હવે આફ્રિકાના જંગલમાં કોઈક આદિવાસી બેઠો હોય, એને જલેબીનું નામ ન ખબર હોય, જોઈ ન હોય, કોઈ દી ખાધી ન હોય, એને શું કિંમત થાય એની? जिसने અનુભવ લિયા હૈ, जिसने સ્વાદ ચખા હૈ, સો હી જાને. જો તન લાગે સો તન જાને. અને એમાંય ખાસ કરીને આવા કળિયુગના કલી પ્રવાહની ધારામાં કળિયુગનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે. કળિયુગના પ્રચંડ પ્રવાહમાં આમ પૂર આવે ને તો પછી માણસ શું ડૂબકે કો તિનકે કા સહારા કાફી હોતા હૈ, ડૂબતે કો તિનકે કા સહારા કાફી હોતા હૈ. એમ આ કળિયુગનો અહીંયા પ્રચંડ પ્રવાહ વહેતો હોય, કળિયુગ ધોધ માર આમ એનું પૂર વહેતું હોય, અને એમાંય આપણા ગુરુનો આપણને ટેકો મળી જાય, આપણો ગુરુ આપણને ડૂબવા ન દે, આપણો ગુરુ આપણને ડૂબવા ન દે. ગુરુ છે ને આપણે દુઃખમાં હોય ને ત્યારે તો આપણું ધ્યાન રાખે જ, પણ આપણે બહુ સુખી હોય ને ત્યારે આપણું ધ્યાન વિશેષ રાખે. દુઃખી હોય ત્યારે તો ખબર છે કે આનું ધ્યાન નહીં રાખું ને તો ઢીલો પડી જશે, આ ભાંગી પડશે, આ તૂટી પડશે, ત્યારે તો મને તમને સધિયારો આપે. પણ આપણે સુખી હોય ને ત્યારે તો વિશેષ નજર આપણા ઉપર રાખે કે સુખમાં ક્યાંય આ મારો જણ છકી ન જાય, સુખ મેં એ કહીં બિગડ ન જાય, આ ક્યાંક છકી ન જાય, આ ક્યાંક કળીના પ્રવાહમાં તણાઈ ન જાય, ક્યાંય વ્યસનમાં ડૂબી ન જાય, કોઈ વ્યભિચારમાં તણાઈ ન જાય. સુખમાં આપણા ગુરુ આપણું વિશેષ ધ્યાન રાખે.
અને ખરેખર સાચું કહું, આપણને દુઃખમાં ગુરુની જરૂર ન હોય ને એનાથી વધુ આપણને આપણા સુખમાં આપણા ગુરુની સાચી જરૂર સુખમાં હોય છે. સાચી જરૂર આપણને સુખમાં, દુઃખમાં તો કરતા સુખમાં વધારે વિશેષ જરૂર કે ક્યાંય કળી પ્રવાહમાં હું ને તમે તણાઈ ન જઈએ. માછીમાર હોય ને, માછીમાર માછલી પકડવા માટે જાળ ફેંકે ને, હોડકામાં જાય અને જ્યાં થોડાક સરસ મજાના પાણી હોય, સરસ મજાના માછલા હોય, ત્યાં હોડકામાં મોટી જાળ લઈને એ માછીમાર માછલી પકડવા માટે જાળ ફેંકે. તો જ્યાં જાળ ફેંકાય ને તો આજુબાજુની બધા માછલા એની અંદર પકડાઈ જાય, પણ જે માછલીઓ હોડકાની નીચે હોય ને એ જાળમાં ન ફસાય. આજુબાજુની જે હોય ને એ બધી પકડાઈ જાય, જાળમાં આવી જાય, પણ જે માછલીઓ હોડકાની નીચે હોય ને એ ન પકડાય. એમ આ કળિયુગ એના જાળ ફેંકી રહ્યો છે મને તમને પકડવા. આપણે આપણા સદગુરુના ચરણ પકડી લઈએ ને તો કળિયુગના જાળમાં હું ને તમે ન આવીએ. આ કળિયુગ તો જાલ બિછા હી રહા, એ તો જાળ ફેંકી જ રહ્યો છે. जिसने गुरु का पैर पकड़ लिया वो बच जाता है, वो रह जाता है, वो बच जाता है.